રાજકોટમાં ગરીબોની કસ્તુરી જ ખેડૂતોને વધુ ગરીબ કરી રહી છે. બાળકના બિસ્કિટ કરતાં પણ ડુંગળી ઓછા ભાવે ખેડૂતોને મળે છે. ખેડૂતોની ડુંગળી હાલમાં ત્રણ રૂપિયા પ્રતિ કિલો વેચાય છે. જૂના માર્કેટિંગ યાર્ડમાં હાલ ડુંગળી પચાસ રૂપિયાની મણથી લઈને ત્રણસો રૂપિયા પ્રતિ મણ વેચાય છે. એટલે કે ખેડૂતોને નબળી ડુંગળીના માત્ર ત્રણ જ રૂપિયા મળે છે. ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવતા કહ્યું કે ઓછા રૂપિયામાં બાળકનો ભાગ પણ નથી આવતો, એટલા ઓછા મળે છે. ચોમાસામાં પહેલાં જ ડુંગળી પકવવા માટે મહેનત ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. રાત દિવસ સુધી મહેનત કર્યા બાદ જ્યારે આટલા ઓછા ભાવ મળે છે ત્યારે ચિંતા થાય છે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું સાત સુડતાલીસ બાવીસ જીરો તેત્રીસ પર.
Rajubhai Gajera, Rajkot marketing yard inspector charge. ડુંગળીના ભાવ આમ ગણીએ તો પચાસ રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધી વેચાય છે અને જે નાસિકથી માલ આવે છે એ બધો ત્રણસો રૂપિયાથી માંડીને ચારસો રૂપિયા સુધી વેચાય છે. આપણી લોકલ ડુંગળી બેથી ત્રણ દિવસે એકવાર ઉતરાય આપી છે. સાત હજારથી આઠ હજાર દાગીનાની આવક છે. સામે સામે જે જૂનો પડતર માલ છે એના હિસાબે બહુ નબળો માલ આવે છે. સારા માલના અઢીસો રૂપિયાથી ત્રણસો રૂપિયા થાય છે. નબળો માલ બધો પચાસ રૂપિયાથી દોઢસો રૂપિયા સુધી માર્કેટિંગ યાર્ડ રાજકોટમાં વેચાઈ રહ્યો છે. આમ ગણીએ તો અત્યારે જે ડુંગળીનો સ્ટોક ગયા વર્ષનો પુષ્કળ પડેલો છે ખેડૂત ખેડૂત પાસે, અને નબળા માલ ઝાઝા આવે છે, સારા માલ ઓછા આવે છે અને બજારમાં માંગ ઓછી હોવાથી ડુંગળીની ભાવમાં થોડોક ઓછો ભાવ આવે છે. આવતા દિવસોમાં તો જૂની ડુંગળીમાં ભાવ હજી આથી નીચો જવાના શક્યતા છે અને દિવાળીની આજુબાજુ નવા નવી લાલ ડુંગળીની આવક ચાલુ થઈ જશે.